હર્ષિત કેટલા પડ્યા છે ત્યાં?
તારી મારી પોસ્ટ મારું મારા જોડે પૈસા પડ્યા તારો લાડો મોડું કાસ્ટેલ નો તેમજ.
હા, બધા પલળી ગયા છે. બધું આવે મેળો.
શું પોડું પલળી જાય તમે આવતા નહીં ગતું?
આ મેળો જ છે અમાર મેળો બહેરે ને તારી.
મેળામાંથી હું તો આવું રે હવે મેં તો સેટિંગ બીજે કર્યું છે.
ક્યાં કર્યું?
બીજે મેળામાં કર્યું જયારે નંબર આલ્યો મને તો હાલ તરત આટલો.
હાર ફોન કર.
ફોન જો ફોન કરું પોસ્ટ મારને તો આ નહીં લોડા તેમ જ.
ફોન ચાલુ છે ક્યાં આવે મેળે?
એટલે પોણી ગયું ફોડામ જૂત મારીને તેમ જ નાગડા.
ફોડામજી
મારી તારી મારી પોસ્ટ મારું તેમ જ.
મેળે પાટણ પાડે.
હલો, મેં તો નોમે લખાવ્યું તમારું.
હા, ઠીક હે,
તમારું નોમે લખાવ્યું છે તમે આ નહીં તારો લાડો મોડું તેમ જ.
જૂઠું શું બોલા છે?
અરે તારી ચોગન ભાઈ,
જૂઠું ના બોલશો અત્યારે.
તમારી ચોગન ભાઈ.
અમારે મેળા જ નથી છે પૂછા હિનાજીને ફોન કર.
તું ચમ આવીને મને કહીએ તારો લાડો મોડું કાચેલ નો.
અમારે પાણી સારું કેવું મેળા
તારી મારી ભોજ મારું.
ગાલા બોલ્યા પાવડા પડે હો.
પાવડો તો પડે મોઢા બધા પાવડો તારા મોઢા બધા ભોજ મારી ના લોડા તેમ જ.
ઉદગાર બરા ફોન જાતું એટલે પેલો તું
નમસ્કાર.
હાજી એમજી હાજી નજીક ફોન નથી નજીક.
હા,
હું આખો તારી વાત જોઈને તૈયારી તું ગત્તું આયા નહીં રે છે હો.
સુરજ આયા છે ને?
સુરજ આયા તમે ભેગા થઈ ગયા નંબર આવીને મને બંગડી લઈ આવી પછી દોરો લઈ આવેલો તો વેટી લઈ આલી હતી. તું શું લઈ આવે? ભોડું લઈ લે ભોજ મારીને લોડા.
તો સુરાન ડોશી થઈ જાય ચાલ તું એ તો કાળા પોણીએ.
હલો હલો, હું તો સુરાની બહુ થઈ ગઈ સુરાની તારે જે કરવું કઈ નાખજી તો.
હા હા,